શહેરામાં લીંબોદરા ગામના પ્રેમી પંખીડાની જંગલમાંથી લાશ મળી આવી. શહેરા તાલુકાના લીંબોદરા ગામના પ્રેમી પંખીડાની જંગલમાંથી લાશ મળી આવી છે. આ પ્રેમી પંખીડા લીંબોદરા ગામના નિશાળ ફળિયામાં રહેતી ઓગણીસ વર્ષની શીતલ પરમાર અને બાવીસ વર્ષનો વિજય પરમારની છે. શીતલ પરમાર હાલોલ ખાતે એમજી મોટર્સ કંપનીમાં નોકરી કરતી હતી. શહેરા પોલીસ મથકે જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. જિલ્લા પોલીસ ડીવાયએસપીએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. પોલીસે સ્થળની તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
શીતલબેન ભાઈલાલભાઈ પરમાર જૂના લીંબોદરા નિશાળ ફળિયાવાળા છે, ગુમ થયા બાબતની મિસિંગ જાણવા જોગ શહેરા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થઈ. એમને શોધવા માટેની તપાસ ચાલુ હતી. દરમિયાન તેમના જ ફળિયામાં રહેતા વિજયભાઈ કાળુભાઈ પરમાર નાઓ પણ ઘરે ન હોવાની હકીકત જાણવા મળેલી, જેથી પીઆઈ શહેરા રાજપૂત સાહેબ નાઓએ પબ્લિક અને પોલીસની ટીમ બનાવી એમના ગામની આજુબાજુ તપાસ કરતા આ જે લીંબોદરા ફોરેસ્ટનું નીલગિરીનું એ જંગલ છે તેમાં તપાસ કરતા આજરોજ બંનેની લાશ મળેલી છે, જેમાં વિજય છે એને ફાંસો ખાધેલો છે અને એને એના અને એને આ છોકરી શીતલનું મર્ડર કરેલું છે. બંનેની લાશ આજુબાજુમાં હતી. મરણ જનાર વિજયની લાશ લટકતી હતી. ફોરેન્સિક ટીમને સ્થળ પર બોલાવવામાં આવેલી છે અને નિયમ મુજબની આગળની કાર્યવાહી ચાલુ છે. અને અત્યાર સુધીના કારણમાં આ બંનેને પ્રેમ પ્રકરણ હોવાનો વિષય એક જાણવા મળેલ છે અને પોલીસની નિયમ મુજબની તપાસ ચાલુ છે.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.